ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નોકરીની લાલચે ઓમાન ગયેલી પોરબંદરની યુવતી ફસાઈ છે. ભારતીય પરિવારના ઘરે ઘરકામ કરવાનું હોવાનું કહીને તેને ઓમાન મોકલી દેવામાં આવી હતી. ઓમાનમાં યુવતીને ટોર્ચર કરવામાં આવતું હોવાનો પણ આક્ષેપ છે. યુવતીને અજાણ્યા લોકો પાસે મોકલી આપવામાં આવતી હોવાનો પણ આરોપ છે. પરત આવવા માટે એજન્ટે 3 લાખ રૂપિયા માંગ્યા હોવાનો પણ આરોપ છે. ઓમાન ફસાયેલી યુવતીએ વિડીયો બનાવીને હાલ તો મદદની માંગ કરી છે. 7 મહિના પહેલા યુવતી 19 ડિસેમ્બરના રોજ દુબઈ ગઈ હતી. યુવતીને 27 ડિસેમ્બરના રોજ દુબઈથી ઓમાન મોકલવામાં આવી હતી.
હું પોરબંદરથી છું, હાલ ઓમાનમાં છું. મારી સાથે ફ્રોડ થયેલું છે. મને પહેલાં 19 ડિસેમ્બરે દુબઈમાં બોલાવેલી હતી અને ત્યાંથી ઓમાન મોકલાવેલી છે અને ઓમાનની ઓફિસની અંદર મને રાખેલી છે. ઓમાનની ઓફિસની અંદર એજન્ટ ખોટું બોલી અને મોકલાવે છે, ઇન્ડિયન ફેમિલી છે એવું કહીને બોલાવે છે અને પછી ઓફિસની અંદર રાખે છે. ઓફિસમાં એ લોકો બહુ ટોર્ચર કરે છે, નથી જમવાનું આપતા અને મારકૂટ કરે છે અને પછી ત્યાંથી ઓમાની લોકો છોકરીઓને પૈસાથી વેચાતી લઈને જાય છે. પછી ઓમાનીના ઘરમાં કામ માટે મોકલાવે છે અને ઓમાની લોકો એને માનસિક અને શારીરિક રીતે ટોર્ચર કરે છે અને એ લોકો ગરીબ ઘરની છોકરીઓને આવી રીતે ફાયદો ઉપાડી અને અહીંયા મોકલાવે છે. આખા gujarat નહીં પણ બધા રાજ્યને હું એવી અપીલ કરું છું કે કોઈ પણ છોકરી એજન્ટના ભરોસે ઓમાન કે દુબઈની વિઝા ન લગાવે અને પછી જો રિટર્ન થવાનું તમે કહેશો તો તમારી પાસે 3.5 લાખ રૂપિયાની માંગણી કરે છે. અને મેં મારા એજન્ટને ખાલી એટલી માંગણી કરી કે મને એક ઇન્ડિયન ફેમિલી ગોતી આપો, તો એને મને મા અને બેન સુધી ગાળું આપી અને મને બ્લોક કરી દીધી છે અને પૈસા લઈ લીધા છે મારી પાસેથી. અને એવું મને ધમકી આપી કે જો તું વધારે કાંઈ પણ બોલીશ તો તને ત્યાં મારી અને જેલમાં નખાવી દઈશ અને જેવું તેવું મારી સાથે બિહેવ કરે છે. અને ફેમિલીમાં પણ એ શારીરિક રીતે ટોર્ચર કરે છે. જો તમને શારીરિક રીતે ટોર્ચર કરે તો તમે કોની હેલ્પ લ્યો? એટલે મેં એમ્બેસીની હેલ્પ લીધી. એમ્બેસીમાં બધી વાત કરી તો એમ્બેસીવાળાએ મારી સાથે એવી રીતે વાત કરી કે અમે સ્પોન્સર અને એજન્ટને વાત કરશું. એ મહિનાને એ વાતને 1.5 મહિના સુધી કાંઈ મને જવાબ આપ્યો નહીં. 1.5 મહિના પછી મને પાછી ઓફિસે મૂકી ગયા અને ઓફિસેથી મને બીજી ફેમિલીમાં મોકલાવી. ત્યાં પણ એ મને એટલું જ ટોર્ચર કર્યું અને ત્યાંથી પછી મને એમ્બેસીએ એવું કીધું કે તમે ભાગીને આવતા રહ્યો. હું ભાગીને એમ્બેસીમાં આવી તો એમ્બેસીવાળાએ મને એવું કીધું કે અમે તમારા સ્પોન્સર એજન્ટ સાથે વાત કરી અને તમને મોકલાવી દઈશું 15 દિવસમાં. આજે એ વાતને 2 મહિના થઈ ગયા છે પૂરા અને એની ઉપર 15 દિવસ બીજા થઈ ગયા છે. હવે એમ્બેસી એવું કહે છે કે અમારાથી હેલ્પ થતી હતી એટલી અમે તમને કરી આપી, હવે અમે હેલ્પ ન કરી શકીએ, હવે જે પણ કરશે એ કોર્ટ કરશે. તો કોર્ટ માટે જવા માટે નથી મારી પાસે પૈસા, નથી મારી પાસે સરખી રહેવાની જગ્યા, નથી જમવાની જગ્યા, તો હું ક્યાં જાઉં? અહીંયા એક ઇન્ડિયન ફેમિલીએ મારી હેલ્પ કરી, થોડા ટાઈમ મને સાચવી, હવે કેટલો ટાઈમ એ પણ એ સાચવે મને. તો મારી એવી અપીલ છે ત્યાંના ગવર્મેન્ટ અને ત્યાંના પીએસને કે મને અહીંયાથી નીકળવા માટે હેલ્પ કરો. અને બીજી છોકરીઓને પણ એવી અપીલ છે કે કોઈ પણ એજન્ટ થ્રુ દુબઈ અને ઓમાનની વિઝામાં ન આવે અને ઓમાન તો ન જ આવે, કેમ કે અહીંયા છોકરીઓનો એક દેહ વ્યાપાર ચાલે છે એમ સમજી લ્યો તમે, એવું થાય છે અહીંયા. એટલા માટે મારી બધા રાજ્યની છોકરીઓને રિક્વેસ્ટ છે અને મોસ્ટ ઓફલી ઇન્ડિયાની એટલી બધી છોકરીઓ ફસાયેલી છે, તો મારી મોદી સુધી એવી માંગ છે, નરેન્દ્ર મોદી સુધી, કે અહીંયાથી જેટલી છોકરીઓ ફસાયેલી છે એને સહી સલામત એના પોતપોતાના રાજ્યમાં પહોંચાડે, જે બધી આપણી ઇન્ડિયાની જ છોકરીઓ છે.
જે યુવતીનો અવાજ આપે સાંભળ્યો, જે યુવતીની વેદના આપે સાંભળી, એ યુવતી આપણી સાથે સીધા અત્યારે અહીંયા જોડાયા છે કે જેઓ આ આખા દુઃખભરી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. બહેન, પહેલા તો જે રીતનું આખું ઘટનાક્રમ આપે વર્ણવ્યું આ વિડીયો મારફતે, હું આપને પૂછવા માંગીશ કે ક્યારે તમે અહીંયા ક્યાં રહેતા હતા અને કોના મારફતે તમને ત્યાં જોબ માટેની ઓફર આવી હતી?
હું ત્યાં છાયામાં રહું છું અને મને જોબ મારફતે મારી એક ફ્રેન્ડ છે, એના થ્રુ મેં એને વાત કરી કે મારે આવી રીતે બહાર જવું છે, તો એને મને એવું કીધું કે હું એજન્ટના નંબર આપું છું અને તું એની હેલ્પ લે, કેમ કે એજન્ટ વગર તું જઈ નહીં શકે. એ માટે મેં એજન્ટનો કોન્ટેક્ટ કરેલો હતો.
તો જેની આપે મદદ લીધી, જે આપની ફ્રેન્ડની વાત કરી રહ્યા છો, એ શું કામ કરે છે?
હા, એ હાલ દુબઈમાં જ છે.
એ સેટલ જોબમાં અત્યારે છે?
હા હા હા.
ઓકે, તમને અહીંયાથી ત્યાં પહેલા તમને ક્યાં મોકલવામાં આવ્યા હતા અને કેવી રીતે?
પેલા મને દુબઈ મોકલાવામાં આવી, એવું કીધું કે તમારી ઓમાન અને વિઝાની બે વિઝા અમે પ્રોસેસ કરશું, જે વિઝા તમને લાગશે એ વિઝામાં મોકલાવશું. તો એણે એવું કીધું કે મને તમારી દુબઈની વિઝા લાગી ગઈ છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં. અને દુબઈની વિઝા મને આપી અને મોકલાવી અને એવું કીધું કે 2 દિવસમાં તમને જોબ ચાલુ થઈ જશે. અને પછી મને ઓફિસમાં 8 દિવસ સુધી બેસાડી રાખી.
બિલકુલ. અને તમે અહીંયાથી દુબઈ પણ બાય ફ્લાઇટ જ ગયા હતા?
હા હા, બાય ફ્લાઇટ.
ત્યાં દુબઈ પહોંચ્યા બાદ તમે કોને પહેલા મળ્યા?
ત્યાં તેનો કોઈ ત્યાંનો દુબઈનો એજન્ટ આવ્યો હતો, કૃષ્ણા કરીને એનું નામ હતું. એ મને એરપોર્ટ પર પિકઅપ કરવા આવેલો હતો.
પછી ત્યાંથી તમને ક્યાં લઈ ગયા?
એ લોકો એના રૂમ ઉપર લઈ ગયા. ત્યાં એ કૃષ્ણા કરી અને ભાઈ રહેતા હતા અને એની સાથે કોઈ બીજા ભાઈ રહેતા હતા અને બહારથી બધું લોક કરી દીધું હતું, એટલે હું કાંઈ હેલ્પ માંગી શકું એમ નહોતી બહારથી કોઈની. અને મેં પછી એ લોકોને વાત કરી જે મારા એજન્ટ હતા એને કે તમે મારી સાથે આવું શું કામ કર્યું અને મને ઇન્ડિયા પાછી જવા દ્યો. તો એણે મને એવું કીધું કે તું અત્યારે 1.5 લાખ રૂપિયો આપી દે મને અને તું ઇન્ડિયા વહી જા. તો મેં કીધું મારી પાસે પૈસા કાંઈ છે નહીં અને તમને ખબર જ છે કે મારી પાસે પૈસા નથી, એટલે હું કમાવા માટે કરીને બહાર આવી છું, મારી મહેનત કરવા માટે. તો એણે એવું કીધું કે તો તમે ઓમાન વયા જાઓ, ત્યાં તમને ઇન્ડિયન ફેમિલી મળી જશે.
બિલકુલ, એટલે જી બિલકુલ, તમને ત્યાં કેટલા દિવસ સુધી ગોંધી રાખવામાં આવ્યા હતા અને આ સમયગાળા દરમિયાન તમારો ફોન તમારી પાસે હતો?
અમે ઇન્ડિયન ફેમિલીમાં તમને મોકલાવી આપશું.
હા, ફોન મારી પાસે હતો. કન્ટિન્યુ એજન્ટ સાથે હું કોન્ટેક્ટમાં જ હતી, પણ એજન્ટ એવું કયા રાખતો હતો કે અમે તમને મોકલાવી દેશું, મોકલાવી દેશું, એટલે હું એના ભરોસે બેઠી હતી. ત્યાં મને 8 દિવસ સુધી રાખી હતી.
બિલકુલ. જે જગ્યા પર કામ કરવાની વાત કહી કે જ્યાં તમને નોકરી લગાડવાના હતા અને જેની લાલચ આપીને તમને દુબઈ લઈ ગયા હતા, દુબઈથી પછી ઓમાન કેવી રીતે લઈ જવામાં આવ્યા અને ત્યાં તમને જ્યારે લઈ જવામાં આવ્યા દુબઈથી ઓમાન, ત્યારે તમારી સાથે અન્ય કોઈ ભારતીયો કે અન્ય કોઈ દેશની છોકરીઓ હતી?
ના, હું એકલી જ હતી ત્યારે. મને ત્યાંથી એરપોર્ટ ઉપર છોડી દીધી અને એવું કીધું કે ઓમાનમાં એક ઇન્ડિયન ફેમિલી છે, જેમાં બુઝુર્ગ કપલ છે, બા અને બાપા છે, તમારે એની સાથે રહેવાનું છે અને તમે તમારી રીતે તમારી રીતના તમારું ઇન્ડિયન પાઠ પૂજા કરી શકો છો, આ તે એવી રીતે મને કીધું.
હમ હમ
હું નોનવેજ નથી ખાતી, મેં એને કીધું તો એને કીધું કે વાંધો નહીં, તમને નોનવેજ નહીં ખાવાનું કે તમને નોનવેજ ત્યાં બનાવવાનું પણ એ નહીં કે, એવું બધું મારી સાથે એને વાત કરી અને પછી મને ત્યાંથી એરપોર્ટ પાછી છોડી દીધી અને દુબઈથી ઓમાનની મને બાય ફ્લાઇટ પાછી આપી છે.
ઓકે, એટલે તમે દુબઈ કેટલા દિવસ રહ્યા અને ત્યાંથી ઓમાન તમે કેટલામાં દિવસે ગયા અને ઓમાનથી અત્યારે તમે ઓમાનમાં જ છો?
હા, અત્યારે હું ઓમાનમાં છું. હું દુબઈ 8 દિવસ રહી, ત્યાંથી આઠમા દિવસે મને અહીંયા ઓમાનમાં મોકલી આપી.
બિલકુલ. ઓમાન જ્યારે તમે આવ્યા ત્યારે તમારો સંપર્ક પહેલા કોની સાથે થયો હતો અને ત્યાં તમને સૌથી વધારે કોણ ત્રાસ આપી રહ્યું હતું?
ઓમાન જયારે હું આવી ત્યારે હું 1 કલાક સુધી એરપોર્ટમાં હું વેઇટ કરતી હતી કે મને કોણ લેવા આવે. તો મેં દુબઈના એજન્ટ અને ઇન્ડિયાના એજન્ટને કોન્ટેક્ટ કર્યો તો એ લોકોએ મારો ફોન કે મેસેજ રિસીવ ન કર્યો. મેં કેટલા બધા કોલ, કેટલા બધા મેસેજ કર્યા.
હમ
પછી મેં મારી સિસ્ટર છે એને મેં કીધું તું મને આ નંબર ઉપર ફોન કરીને પૂછ કે શું પ્રોબ્લેમ છે, તો એનો પણ ફોન એને રિસીવ ન કર્યો. પછી 1 કલાક પછી એક અહીંયાનો અરબી ડ્રાઈવર આવી અને મારી પાસે આવીને મને કીધું કે તમારો પાસપોર્ટ આપો.
હમ
એટલે મેં પાસપોર્ટ આપ્યો ને તો એને મારો પાસપોર્ટ ઝટી લીધો અને પછી મને કીધું કે અહીંયા વેઇટિંગમાં બેસ, હું હમણાં આવું છું, એવું કીધું. પછી હું ત્યાં વેઇટિંગમાં બેઠી 3 કલાક એરપોર્ટ. પછી મારી સાથે આફ્રિકાની અને ફિલિપિન્સ અને જાપાનની એવી ઘણી બધી છોકરીઓ ત્યાં આવી. પછી ધીમે ધીમે અમે થોડી થોડી છોકરીઓને, પાંચ છ છોકરીઓને આ ગાડીમાં, પાંચ છ છોકરીઓને બીજી ગાડીમાં, એવી રીતે કરી અને અલગ અલગ ઓફિસે તેને છોડી દીધી.
બિલકુલ. એટલે અહીંયા આખો આ જે ઘટનાક્રમ આપ જણાવી રહ્યા છો, ઓમાનમાં તમને બીજી અન્ય દેશોની છોકરીઓ પણ મળી. ત્યાં તમને જ્યારે નોકરી, તમને અહીંયા નોકરી આપવાની જ્યારે વાત કરી કે ઓમાનમાં તમને આ જગ્યા પર આ ફેમિલી સાથે તમારે એમના ઘરમાં રહીને કામ કરવાનું છે, તો કોઈ પૈસાની વાત થઈ હતી કે તમને આટલો વેતન મળશે, આટલો પગાર મળશે, એવી કોઈ વાત થઈ હતી?
કીધું હતું કે તમને ઇન્ડિયાના 35 થી 40 હજારની અંદર તમને મળશે, અને અહીંયા આવ્યા તો અમને ખાલી ઇન્ડિયાના 20,000 જ સેલેરી મળે છે.
બિલકુલ. એટલે
અને મારી સાથે આફ્રિકાની, ફિલિપિન્સ, બંગાળી ઘણી બધી છોકરીનો કોન્ટેક્ટ થયો છે. હાલમાં પણ અહીં ઘણી બધી છોકરી એમ્બેસીની અંદર છે, જે આપણી ઇન્ડિયાની છે, આફ્રિકાની છે, એ આફ્રિકાની એમ્બેસીની અંદર છે. ઘણી બધી છોકરીઓ અહીંયા ફસાયેલી છે.
બિલકુલ, જે એજન્ટની આપે વાત કરી શરૂઆતમાં કે આપની એક મિત્ર હતી, તેના થ્રુ આપને એજન્ટનો સંપર્ક થયો, એ એજન્ટ કોણ છે, ક્યાંનો છે એજન્ટ, તેનું નામ શું છે, તેની કોઈ વિગત આપ આપી શકશો?
હા, એનું નામ હાર્દિક છે. મને બહુ કાંઈ વિગત નથી ખબર. એનું નામ હાર્દિક છે અને એ દુબઈમાં જોબ કરે છે અને એને એવું કીધું હતું કે હું બરોડાનો છું, પણ મને બહુ કાંઈ એની ડિટેલ્સ નથી ખબર.
એટલે તમારી વાત એની સાથે બધી ટેલિફોનિક જ થતી હતી જ્યારે ત્યાં તમને ગુજરાતથી જ્યારે દુબઈ લઈ જવાનો પ્લાન બનાવ્યો, દુબઈથી જ્યારે ઓમાન તમે અહીંયા આવ્યા, એ બધું જ પ્લાન તમારો એમની સાથે ટેલિફોનિક જ થઈ રહ્યો હતો?
હા. હા, ટેલિફોનિક થતો હતો અને અમુક અમુક એ મેસેજ કરતો હતો, પણ કાંઈ પણ એવું કામ હોય તો એ મને ફોન ઉપર વોટ્સઅપ કોલ ઉપર જ વાત કરતો હતો, જેથી હું કાંઈ રેકોર્ડિંગ પણ ન કરી શકી.
બિલકુલ. ઓમાનમાં જ્યારે અન્ય દેશોની દીકરીઓ તમને મળી, જેમ તમે કીધું કે જાપાનની, ફિલિપાઇન્સની, આ બધી દીકરીઓ પણ બહુ મોટી સંખ્યામાં હતી, એ વાતને કેટલા દિવસ થયા હતા અને તમારી સાથે ફ્રોડ થયું છે એ તમને ક્યારથી ખબર પડવાની શરૂઆત થઈ?
હું જયારે ઓમાનમાં ફર્સ્ટ દિવસ આવીને, જ્યારે પહેલો જ દિવસ મારો ઓમાનની અંદર હતો, જ્યારે એ લોકોએ મને એરપોર્ટથી લઈ અને મને ઓફિસના રૂમ ઉપર મૂકી, ત્યારે મને બધી ખબર પડી કે મારી સાથે ફ્રોડ થયું છે. ત્યાં મને ગુજરાતની ઘણી બધી છોકરીઓ મળી, ઇન્ડિયાની ઘણી બધી, હૈદરાબાદ, આસામ, ઘણી બધી છોકરીઓ મળી. એ બધી છોકરીઓએ મને બધી વાત કરી કે અહીંયા આવી રીતે ચાલે છે. અને આફ્રિકાની પણ ઘણી બધી છોકરીઓ ત્યાં હતી. એ લોકોએ બી મને કીધું કે તું પાછી રિટર્ન વહી જા, તું અહીંયા રેમા, તું અહીંયા ફસાઈ ગઈ છે. ત્યારે મેં મારા એજન્ટ પાસે રિક્વેસ્ટ કરી કે મને રિટર્ન કાં ઇન્ડિયા બોલાવી લ્યો અને કાં મને એક ઇન્ડિયન ફેમિલી ગોતી આપો. તો મને એજન્ટે એવું કીધું કે 3.5 લાખ રૂપિયા આપી દ્યો અને તમે અહીંયાથી જાતા રહ્યો. અને અમારો પાસપોર્ટ ને બધું એ લોકોએ લઈ લીધું, તો અમે કઈ રીતે જઈએ અહીંયાથી? ના અમારી પાસે અહીંયાના પૈસા હતા કે ના કાંઈ હતું.
બિલકુલ. અહીંયા જે વાત આપે કહી કે એજન્ટને આપે જાણ કરી અને પાછા અમને જવું છે તેની વાત કરી, 3 લાખ રૂપિયા પણ તેણે માંગ્યા. આ જેટલી પણ દીકરીઓ તમારી સાથે હતી, જેઓ તમને વારંવાર કહી રહી હતી કે પાછા જતા રહો અહીંયાથી, એ એક પણ દીકરી કે એક પણ એ લેડી એનો સંપર્ક આપના એજન્ટ સાથે હતો તેવી કોઈ વિગતો છે?
હા, એક બે છોકરીઓનો મારા એજન્ટ સાથે કોન્ટેક્ટ હતો, પણ એ લોકો છે ને મેડમ નથી કાંઈ બોલી શકતા, બહુ ગભરાયેલા છે ને. એ લોકો 3.5-3 લાખ રૂપિયા ભરી અને પછી ગયા છે અહીંયાથી. 3.5 લાખ રૂપિયા પણ એ ભર્યા છે અને 1-1.5 મહિનો અહીંયા ઓફિસમાં બેસાડ્યા પણ એ છે. ઓફિસનું ટોર્ચર ભાઈ બહુ છે અને એજન્ટ લોકો એવી ચોખવટ નથી કરતા ત્યાંથી કે તમને અહીંયા લેબર ઓફિસમાં અમે તમને આપી દેશું અને પછી ત્યાંથી તમને જે રીતે જોબ મળશે તે રીતે તમને પૈસા આપી અને વેચાતા લઈ જશે. એજન્ટ લોકો આવી કાંઈ પણ એ ચોખવટ નથી કરતા.
બિલકુલ, આ ખૂબ જ દર્દનાક ઘટના છે, કારણ કે જ્યારે એવું કહેવામાં આવે કે વેચાતા લઈ જશે એટલે રૂવાટા ઊભા થઈ જાય એવી ઘટના છે. તમારા પર શું વીતતી હશે એની કલ્પના પણ અમે ન કરી શકીએ. પણ એક વાત મારે જાણવી છે કે જ્યારે આખો આ ઘટનાક્રમ બન્યો, તમને બ્લોક કરી દેવામાં આવ્યા, તમારા રૂપિયા એમણે લઈ લીધા, તો તમે પોરબંદરમાં કોઈ સાથે વાતચીત કરી, પોરબંદરમાં અન્ય કોઈની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો કે આ રીતનું ફ્રોડ થયું છે, અહીંયાથી તમને કાઢવામાં આવે, અહીંયાથી બચાવવામાં આવે?
મેડમ, મેં છે ને બહુ કોઈ સાથે મારા ફેમિલીમાં પણ એ વાત નથી કરી. મેં એમ્બેસીની હેલ્પ લઈને મને એવું હતું કે એમ્બેસી મારી હેલ્પ કરશે, કેમ કે મારા પપ્પાને ઓલરેડી પ્રોબ્લેમ છે, મારા મમ્મીને ટેન્શન, મારા મમ્મી પ્રોબ્લેમ બીપીને દર્દી છે, મારા પપ્પાને અટેક આવેલો છે, એટલે મેં બહુ કાંઈ ડિક્લેર નથી કર્યું. પણ આજે હું જ્યારે બહુ બધું મેં જોયું, અહીંયા આવીને ઘણું બધું જોયું છે અને ઘણું બધું એમ્બેસીની અંદર પણ મેં જોયું છે, ત્યારે મેં અત્યારે મારો જે વિડીયો સેન્ડિંગ કરવાનો અને ફોરવર્ડ કરવાનો જ મારો ધ્યેય છે કે જે રીતે હું અહીંયા ફસાઈ છું એવી કોઈ પણ છોકરીઓ અહીંયા ન ફસાય. મારી એટલી બધી છોકરીઓને રિક્વેસ્ટ છે કે કોઈ પણ છોકરી અહીંયા ન આવે કામ માટે. અહીંયા અમે કામ માટે આવીએ છીએ, પણ અમારી સાથે શું થાય છે મેં લાઈવ જોયેલું છે અહીંયા.
બિલકુલ. આપે એક વાત કરી કે 35-40 હજાર રૂપિયાના પગારની વાત કરી હતી અને જેના માટે તમે તૈયાર થયા અહીંયા આવવા માટે. આપ શું ભણેલા છો અને 35-40 હજાર રૂપિયાની પગારની વાત કરી તો કઈ રીતે આપ તૈયાર થયા અહીંયા આવવા માટે?
હું 12 પાસ છું અને મારી પાસે બીજી એને મને એવું કીધું હતું કે તમને નહીં ફાવે ને 3 મહિના તમે જોઈ લેજો, જો તમને ઘરકામ નહીં ફાવે ને તો તમને હું પાર્લરના કામમાં લગાવી દઈશ. મને એવું કીધું હતું, એટલે હું તૈયાર થઈ હતી આવવા માટે.
બિલકુલ. આપે કીધું આગળ કે એમ્બેસીનો પણ આપે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, તો એ કેટલા દિવસ ઓમાનમાં વીત્યા આપના પછી એ સંપર્ક કર્યો? એમ્બેસીમાં કેવી રીતે પહોંચ્યા આપ અને ત્યાંથી કેવો પ્રતિસાદ તમને મળ્યો?
અહીંયા હું ઓમાનમાં આવી અને પછી એક મહિનો મેં જોબ કરી અને પછી મારી વિઝા ચેન્જ થઈ. પછી મને ફેમિલીનું બિહેવિયર ખબર પડી કે ફેમિલીનું બિહેવિયર સારું નથી, એટલે પછી મેં એમ્બેસીનો કોન્ટેક્ટ કરો કે મેં 2-3 ફ્રેન્ડને અહીંયા પૂછ્યું કે હું આવી રીતે ફસાઈ છું તો હું શું કરું, તો બધાએ મને એમ્બેસી સજેસ્ટ કર્યું, એટલે મેં એમ્બેસીમાં કોલ કર્યો અને એમ્બેસીમાં કોલ કર્યો એટલે સીધું મને કીધું કે તમે મને તમારા નામ, number, agent number, sponsor number, અહીંયાના એજન્ટ નંબર બધું આપી દો, અમે એ લોકો સાથે વાત કરી અને તમને રિપ્લાય કરશું. પછી મેં એ લોકોએ મને કાંઈ રિપ્લાય આપ્યો જ નહીં.
બિલકુલ. ત્યાં કોઈ એમ્બેસીના જે વ્યક્તિ સાથે આપે વાત કરી હતી તેમનું નામ ખબર છે આપને અને એમ્બેસી તરફથી આપને કેવા જવાબ આપવામાં આવ્યા હતા?
પાછા થોડા દિવસ થયા. એમ્બેસી તરફથી બસ એક જ જવાબ મળેલો છે મને કે તમારા એજન્ટ સ્પોન્સર સાથે વાત કરી તમને રિપ્લાય આપશું, એજન્ટ સ્પોન્સર સાથે વાત કરી તમને રિપ્લાય આપશું. એ વાત મારી 2 મહિના સુધી ચાલી. 26 ફેબ્રુઆરીમાં મેં પહેલો મેસેજ એમ્બેસીમાં કરેલો હતો, ઈમેલ અને કોલ, અને પછી હું 22 એપ્રિલ સુધી હું હેરાન હતી. 22 એપ્રિલે મને એમ્બેસીમાં કીધું કે તમે હવે અહીંયા ભાગીને આવી જાઓ, અને હું ભાગીને આવી ત્યારે મેડમે બધી મારી ડિટેલ્સ પાછી ફરી એ જ ડિટેલ્સ લીધી કે તમારા એજન્ટ નંબર, તમારા સ્પોન્સર નંબર, તમારો પાસપોર્ટ નંબર, તમારો આઈડી નંબર આપો બસ. અને પછી મને એવું કીધું કે 15 દિવસની અંદરમાં તમને આઉટ પાસપોર્ટ બનાવી અને મોકલાવી દેશું, અને એ વાતને આજે 2.5 મહિના થઈ ગયા છે.
બિલકુલ. એટલે આપે કીધું કે આપ ભાગીને એમ્બેસી જતા રહ્યા, ત્યાં તમારી પાસેથી બધી વિગતો ફરીથી જે તમે ફોન થ્રુ આપી હતી, મેસેજ થ્રુ આપી હતી, એ ફરીથી માંગવામાં આવી. એના પછી તમે બીજા 2 મહિના રાહ જોયા, તો આ સમયગાળા દરમિયાન તમે રોકાયા કઈ જગ્યા પર?
અત્યારે મારે એક ઇન્ડિયન ફેમિલી છે, એને મેં કીધું ને કે હું આવી રીતે પ્રોબ્લેમમાં છું, તો એણે મને સપોર્ટ કરી અને એના ઘરમાં રાખી છે.
હજી પણ આપ એમના ઘરમાં જ છો?
હા, હું 2 મહિના એના ઘરમાં છું. હું 15 દિવસ એમ્બેસી રૂમમાં હતી.
હા,
ત્યાં મારી તબિયત અચાનક એકદમ ખરાબ થઈ ગઈ હોવાના લીધે એ લોકોએ મને એવું કીધું કે તું બહાર જઈ અને ટ્રીટમેન્ટ કરાવ અને અમને રિપોર્ટ સેન્ડ કર, અમે તને તાત્કાલિક એમરજન્સીમાં મોકલાવી દેશું. તો મેં મારી ટ્રીટમેન્ટ અહીંયા કરાવી છે, મેં રિપોર્ટ મોકલાવ્યા છે, પણ છતાં બી મને કોઈ રિસ્પોન્સ નથી આપેલો.
એ જે ઇન્ડિયન ફેમિલીની આપ વાત કરી રહ્યા છો તેમના સંપર્કમાં તમે કેવી રીતે આવ્યા?
મારે અહીંયા હું જયારે ઓમાનમાં ફસાઈ ત્યારે મેં વાયા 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 કોન્ટેક્ટ કરી અને મારે એક બે રિલેટિવનો કોન્ટેક્ટ થયો અને એના ફ્રેન્ડ થ્રુ હું અહીંયા આવી છું.
ઓકે, તો ત્યાં એમના ઘરમાં આપ કોઈ કામ કરો છો કે તમને એઝ અ રેફ્યુજી ત્યાં તમને રહેવા દઈ રહ્યા છે? શું છે ત્યાંનો માહોલ?
ના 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 ના, એવી રીતે જ મને રાખી છે. એની છોકરી જેમ મને રાખે છે. એ કપલ અને એનો છોકરો છે, પણ એના છોકરાની સાથે મને રાખી છે એને.
ઓકે. હમ હમ હમ
એનો નાનો એક છોકરો છે એની સાથે. અહીંયા કાંઈ કામ કાંઈ મેડમ કાંઈ જોબ જ નથી કરવા દેતા. એમ્બેસીની અંદર ગયા પછી તમને જોબ પણ નથી કરવા દેતા. તો હું અહીંયા અત્યારે એપ્રિલથી બેઠી છું, એપ્રિલ, મે અને જૂન, આ જુલાઈ સ્ટાર્ટ થઈ ગયું છે, નથી મારી પાસે જોબ કે નથી કાંઈ. અને મેં મેડમને જયારે વાત કરી કે મેડમ હવે મારી પાસે પૈસા બી નથી કે હું આગળ મારી ટ્રીટમેન્ટ કરાવી શકું, તો હું શું કરું? તો એણે કીધું કે એ તમારે જોવાનું છે, અમારે નથી જોવાનું, એ તમારો પ્રોબ્લેમ છે.
ઓકે, જે ટોર્ચરની આપ વાત કરી રહ્યા છો, પહેલા તો કેવા પ્રકારનું ટોર્ચર તમારા પર થયું અને આ જે ટોર્ચર થયું એની વાત તમે એમ્બેસીમાં કરી તો એ લોકોએ એના માટે કોઈ જવાબ આપ્યો, કોઈ એક્શન લેવાની વાત કરી?
હા, મેં એમ્બેસીમાં વાત કરી કે આવી રીતે હું જે ફેમિલીમાં હતી ત્યાં બાપા હતા જે બુઝુર્ગ છે, 80 વર્ષની ઉપર, એ મારી સાથે આવી રીતે શારીરિક રીતે મારી હારે ટોર્ચર મને શારીરિક કરે છે, આવી રીતે ખરાબ ખરાબ ઈશારા કરે છે, આ કરે છે. તો મને એમ્બેસીમાંથી એવો રિપ્લાય આવ્યો કે અહીંયાના માણસના મગજનો અમે તમને કાંઈ જવાબ ન આપી શકીએ, તમે જો તમારે જવું હોય તો તમે પૈસા ભરીને જાઓ અને જો તમારે અહીંયા બીજે જગ્યાએ જોબ કરવી હોય તો તમે વેઇટ કરો, તમને કોઈ બીજી ફેમિલીમાં મોકલાવી આપશે. બસ મને આવો જવાબ આપ્યો ત્યાંથી.
બિલકુલ. મારે જાણવું છે કે તમે પોરબંદર એમ્બેસીનો સંપર્ક કર્યો અને જો કર્યો તો ત્યાંથી તમને કેવો જવાબ મળ્યો? માફ કરજો, પોરબંદર પોલીસ સ્ટેશન, માફ કરજો, માફ કરજો, પોરબંદર પોલીસ સ્ટેશનમાં આપે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો આપના અહીંયા પરિવારજનો થકી?
ના, મેં પોરબંદર એમ્બેસીમાં નથી કરેલો. ના, મેં કોઈને કાંઈ સંપર્ક જ નથી કર્યો. મેં સીધો news ઉપર જ આ રીતે વિડીયો મોકલાવ્યો છે. મેં મારી ફેમિલીમાં કાંઈ વાત જ નથી કરેલી.
ઓકે, તો આપનો આ વિડીયો જોયા બાદ આપનો આ વિડીયો આપના ફેમિલી મેમ્બર સુધી પહોંચ્યો હશે, તો એમાંથી કોઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે કે તેની કોઈ વાત તમને મળી છે?
ના, હજી સુધી મને કઈ વાત નથી મળી.
ઓકે, હવે આ આખા ઘટનાક્રમમાં જે ગુજરાતી દીકરીઓ પણ હજી ત્યાં ફસાયેલી હોવાની વાત આપ કહી રહ્યા છો ઓમાનની અંદર, આ લાવવા માટેનું એક બહુ મોટું રેકેટ હશે. જે આપ હાર્દિકની વાત કરી રહ્યા છો કે જે એજન્ટના તમે સંપર્કમાં આવ્યા, આ હાર્દિકે જે દુબઈમાં કામ કરે છે તેને ઓમાનમાં પણ કોઈ માણસ રાખેલો હશે, એટલે આ બહુ મોટું રેકેટ હશે. તમને અન્ય કોઈ નામો પણ સાંભળવા મળ્યા છે કે અન્ય કોઈ નામ વિશે જાણકારી મળી છે કે જેઓ આ રેકેટ ચલાવી રહ્યા છે?
હા મેડમ, બહુ મોટું છે. આ બધાનું એક આખું ગ્રુપ જ છે કે જે છોકરીઓને એવી જ લાલચ આપે છે કે તમે જાઓ અને તમને 35-40 હજાર સેલેરી મળશે. અને અત્યારે છોકરીઓ પણ એના પોતાના પગ ઉપર ઉભવા માટે કરીને આવે છે મેડમ. અહીંયા કોઈ ખરાબ કામ માટે નથી આવતી. જે ખરાબ કામ માટે આવે છે એના માટે તો આ કાંઈ વિડીયો લાગુ જ નથી. પણ મારું કહેવાનું છે કે જે ઘરની છોકરી છે, જે અહીંયા કામ માટે આવે છે, જે પોતાની પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આવે છે, એની સાથે આવું થાય છે તો અહીંયાની ગવર્મેન્ટને કાંઈ પણ એ થ્રુ કાંઈ પણ ડિસિઝન લેવું જોઈએ અથવા તો વિઝા બંધ કરાવી આપો તમે. મારો કહેવાનો મતલબ એટલો જ છે. અહીંયા ઘણા નામ છે પણ મને કોઈનું નામ નથી આવડતું. પણ ઘણા એવા એજન્ટ છે કે જે પોરબંદરમાં છે, પછી દુબઈ છોકરીઓને મોકલાવે છે અને દુબઈથી અહીંયા અલગ અલગ મેન પાવરની ઓફિસમાં બધી છોકરીઓને મોકલાવે છે. અને ત્યાંથી એવું નથી કહેતા કે અમે તમને મેન પાવરની ઓફિસમાં તમને મોકલાવશું.
એમ્બેસીની અંદર તમે જ્યારે ગયા ત્યાં તમે જેની પણ જે વ્યક્તિની સાથે વાત થઈ તમારી, એ વ્યક્તિ ઇન્ડિયન જ હતો?
એ ઇન્ડિયન જ છે, હા, કેરલાના છે કદાચ, મને બહુ ખાસ નથી ખબર, મેડમ છે.
ઓકે ઓકે, તો આપે કીધું કે તમારો પાસપોર્ટ લઈ લીધો હતો એટલે તમે પાછા જવાને તમારો એક દરવાજો બંધ થઈ ગયો, પણ અન્ય રીતે અન્ય કોઈ રસ્તે તમને પાછા મોકલવામાં આવે તેની આપે રજૂઆત કરી હોય અને એનો કોઈ તમને જવાબ મળ્યો છે એમ્બેસી તરફથી?
હા, મેં રજૂઆત કરી છે. મેં કીધું છે મેડમ મારી તબિયત બહુ ખરાબ છે. હું મેડમ એટલી બધી ટેન્શનમાં આવી ગઈ હતી આ બધું જોઈને. અને મારી સાથે હાલમાં એક છોકરી પંજાબ સાઈડની છે જે 17.5 વર્ષની જ છે, તે હાલમાં ઓફિસની અંદર સલવાયેલી છે અને તે બહુ રોવે છે. કાલે જ મને એનો ફોન આવ્યો, દીદી કાંઈક કરો, દીદી કાંઈક કરો. પણ હું ખુદ અત્યારે ફસાયેલી છું અને મને અહીંયાના કાંઈ કાનૂનની રૂલ્સ કાંઈ ખબર નથી.
હમ
તો હું એવી અપીલ કરું છું કે પ્લીઝ તમે લોકો કાંઈ પણ એક્શન લઈ અને અહીંયાથી આ છોકરીઓને બહાર કાઢો. અને મેં અને બીજી ઘણી બધી છોકરીઓ જે ઇન્ડિયાની ફસાયેલી છે, બધાએ એમ્બેસીમાં એક જ વાત મૂકી કે મેડમ અમને પાસપોર્ટ બી નથી જોતો, અમને બીજી કોઈ પણ થ્રુ આઉટ પાસપોર્ટમાં અમને મોકલાવી આપો, જે અહીંયા આઉટ પાસપોર્ટ ચાલે છે.
હમ
પણ ત્યાંથી એમ્બેસીમાંથી એવો રિસ્પોન્સ મળેલો છે કે આઉટ પાસપોર્ટમાં બી અમે તમને ન મોકલાવી શકીએ સ્પોન્સરની રજા સિવાય.
હમ ઓકે, એટલે તમને સ્પોન્સર, તો આ જે ફેમિલીમાં તમે રહો છો એ તમારા સ્પોન્સર બનવા રેડી નથી?
ના ના, ના ના, એવું કાંઈ નથી મેડમ, ખાલી હેલ્પ જ કરે છે એ લોકો.
ઓકે, જેટલી પણ દીકરીઓ આપની સાથે ફસાયેલી છે, આપ કહી રહ્યા છો ઘણી ગુજરાતી છે, ઘણી અલગ અલગ રાજ્યોની છે, તો તમને એવું નથી લાગતું કે તમે બધા જ જો આટલી મોટી સંખ્યામાં ભેગા થઈ જશો તો આ રેકેટનો ઝડપી પર્દાફાશ થશે?
હા.
એમ્બેસીએ પણ તાત્કાલિક ધોરણે પગલાં લેવા આની સામે લેવા પડશે, કારણ કે એક વ્યક્તિ અવાજ ઉઠાવે અને 100 વ્યક્તિ અવાજ ઉઠાવે એમાં ઘણું જ અંતર હોય છે. આપ કહી રહ્યા છો બહુ જ મોટી સંખ્યામાં અહીંયા દીકરીઓ ફસાયેલી છે, તો જો આપ બધા જ જોડે એક જગ્યા પર ભેગા થઈને અવાજ ઉઠાવશો તો આનો ખુલાસો થઈ જશે એવું નથી લાગતું?
હા, થાય લાગે છે મેડમ. મેં બધાને કાલે રિક્વેસ્ટ બી કરી છે કે તમે લોકો ગભરાઓ મત. તમે લોકો એવું માનો છો કે ભાઈ સોશિયલ મીડિયામાં જઈને અમારી બદનામી થશે, તો તમે બદનામીથી ના બીવ, પણ એક તમારી અંદર એવું વસ્તુ તમે કરો કે ભાઈ આજે હું ફસાઈ છે તો આપણા જેવી બીજી કોઈની પણ બેન દીકરી અહીંયા ન ફસાય. તમે એ ધ્યેય પર એક વિડીયો બનાવી અને સેન્ડ કરો. હું એવી બધા પાસે અપીલ કરું છું, બધા પાસે એવી રિક્વેસ્ટ કરું છું. અને એ છોકરીઓ પણ એ વિડીયો બનાવી અને મોકલાવાની છે, જેવી મોકલાવશે એવો હું પાછું તમને સેન્ડ કરવાની જ છું.
બિલકુલ, ચોક્કસથી, અને આપને મદદ કરવાનો અમે પણ પ્રયત્ન કરીશું. પણ એક વાત એ પણ કે જે આ વિડીયો બનાવવાની વાત કરી રહ્યા છો, જે દીકરીઓને વેચવામાં આવે છે પૈસાથી, એવી પણ આપે વાત કરી, તો અમારે જાણવું છે કે આપે આપની નજર સમક્ષ એવો કોઈ કિસ્સો જોયો છે કે એ દીકરીને વેચી હોય અથવા તો ઓમાનની બહાર મોકલી દીધી હોય? આપ કીધું કે આપ ગુજરાતથી દુબઈ આવ્યા, દુબઈથી આપ ઓમાનમાં છો, અત્યારે ઓમાનની બહાર પણ દીકરીઓને મોકલવામાં આવ્યો, એવો કોઈ કિસ્સો બન્યો છે?
મેડમ, મોકલાવે છે ઓમાનની બારે, પણ મેં એવું કઈ સાંભળ્યું જોયું નથી મારી નજરે, સાંભળ્યું છે મેં બધું. પણ અમને ખુદને પણ ઓમાન લોકો આવે છે અને અહીંયાના 1400 રિયલ આપી અને અમને લઈ જાય છે, જ્યારે અમારે ટિકિટ વિઝાનો ખર્ચો ખાલી 300 કે 350 રિયલ જ થાય છે અને જે ઉપરના પૈસા છે એ એજન્ટ લઈ લે છે.
ઓકે, આ આખા ઘટનાક્રમ પછી આ વિડીયો જે લોકો થકી આપ અહીંયા ફસાયા છો, જે લોકો આ રેકેટ ચલાવી રહ્યા છે, માની લઈએ કે એમના સુધી પણ આ વિડીયો પહોંચ્યો, તો તમને લાગે છે કે તમે જે ફેમિલી સાથે રહી રહ્યા છો અથવા તમને જીવનું જોખમ છે?
ના મેડમ, મને જીવના જોખમનો કઈ પણ ડર નથી.
આપને ડર નથી, પણ એવું લાગે કારણ કે આ જે પરિવાર સાથે રહી રહ્યા છો તે લોકોને પણ ટાર્ગેટ કરવાનો, અથવા એ આપ જ્યાં રહી રહ્યા છો, જે ઘરમાં છો, જે ફેમિલી સાથે છો, ત્યાં તમારી પર વોચ રાખવાનો પ્રયત્ન એ લોકો કરે એવું લાગે છે તમને અત્યારે બહારની સ્થિતિ જોઈને?
નહીં મેડમ, કેમ કે હું અહીંયા બારે ક્યાંય નીકળતી નથી અને પછી ખબર નહીં શું કરે એનો મને કાંઈ આઈડિયા નથી. પણ જો એવી જ રીતે જો બેન દીકરીઓને બીબીને જો જિંદગી જીવવાની હોય તો પછી ગવર્મેન્ટને કાંઈક પણ એવો કાયદો લેવો જોઈએ અને કાંઈક પણ એને એવી રીતે ત્યાંથી કરવું જોઈએ કે બેન દીકરીઓ સેફ રીતે રહી શકે.
સાચી વાત છે આપની. આપને એવો પ્રયત્ન કરવાની કે એવો હિંમત કરવાની ઈચ્છા થઈ રહી છે કે આપ કદાચ ઓમાન પોલીસનો જો સંપર્ક કરો છો તો એ તમને મદદ કરશે અથવા ઓમાન ગવર્મેન્ટ તમને મદદ કરશે, કારણ કે એમના દેશમાં જ આ પ્રકારનું કૃત્ય ચાલી રહ્યું છે? તો
પોલીસનું મેડમ મને કાંઈ નથી ખબર. ઘણા એવું કહે છે કે પોલીસ હેલ્પ કરે છે, ઘણા એવું કહે છે કે પોલીસ હેલ્પ નથી કરતા. અને ગવર્મેન્ટની મને કાંઈ ખબર નથી અહીંયાની. બસ ઇન્ડિયન એમ્બેસીની ખબર હતી કે આપણે ઇન્ડિયા છે કે આફ્રિકા લોકો ફસાયા છે તો એને આફ્રિકા એમ્બેસીને કોન્ટેક્ટ કરવાનો, ઇન્ડિયા ફસાયા છે ઇન્ડિયા એમ્બેસીનો કોન્ટેક્ટ કરવાનો, ફિલિપિન્સ છે તો એને એની એમ્બેસીનો કોન્ટેક્ટ કરવાનો. બીજું મને કાંઈ ખબર નથી.
બિલકુલ, આપની ઘણી જ બધી માહિતી અમારી પાસે આવી છે. આશા કરીએ છીએ કે newscapital જ્યારે આપની વાત તંત્ર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરશે. તમારી પાસે આવી કોઈ પણ મદદ આવે છે તો આપ પણ અમારો સંપર્ક કરજો. અમે પણ અમારો પૂરતો પ્રયત્ન કરશું કે તમને અને તમારા જેવી જેટલી પણ દીકરીઓ ત્યાં ફસાયેલી છે તેની વાત તંત્ર સુધી પહોંચે અને તાત્કાલિક આપને અને બીજા અન્ય લોકોને ત્યાંથી બહાર કાઢવામાં આવે. પણ એક વિનંતી આપને કે તમારા સુધી જો કોઈ પણ વ્યક્તિનો મદદ માટે વાત આવે છે તંત્ર તરફથી, એમ્બેસી તરફથી, તો આપ અમારો સંપર્ક પણ ચોક્કસથી કરજો.
ચોક્કસ મેડમ, ચોક્કસ.
બિલકુલ, thank you so much અને આપ આપનું ધ્યાન રાખજો. અત્યારે તો જે રીતની ઘટના બની છે, જે બહેનને આપણે અત્યારે સાંભળ્યા એ બહેન આપણા ગુજરાતના છે, પોરબંદરના છે અને ત્યાં નોકરીની લાલચે તેઓને દુબઈ લઈ જવામાં આવ્યા અને દુબઈથી તેઓને ખોટી રીતે ઓમાન મોકલવામાં આવ્યા અને ઓમાનમાં અત્યારે તેઓ કહી રહ્યા છે કે દીકરીઓને ફસાવાનું, દીકરીઓને વેચવાનું આ મોટું કારસ્તાન ચાલી રહ્યું છે, મોટું રેકેટ ચાલી રહ્યું છે. તેઓનો પાસપોર્ટ પણ ઝડપી લેવામાં આવ્યો, તેઓનો પાસપોર્ટ કબજે કરી લેવામાં આવ્યો છે અને કોઈ મદદ નથી કે તેઓ પાછા ભારત આવી શકે. આશા કરીએ છીએ આવા તંત્ર સુધી પહોંચે અને જલ્દીથી આ દીકરીઓને ન્યાય મળે. આ સમાચારમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો, નમસ્કાર.